કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi-Gujaratiમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઉતરાયણ સ્પેશિયલ તલની ચીકી બનાવીશું. અને હા, તમને આ તલની ચીકી તોડવાથી જ ખ્યાલ આવી ગયો હશે કે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી આ તલની ચીકી બનવાની છે. જો તમારે આવી રીતે ચીક્કી નહીં બનતી હોય તો તમે આ વિડીયોને પૂરો જરૂરથી જોજો. તમારી પણ ચીક્કી આવી રીતે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનવા લાગશે. તો ચાલો પછી આપણે એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને બજાર જેવી જ ચીક્કી ઘરે બનાવવાનું શરૂ કરીએ.
અને હા ફ્રેન્ડ્સ, અહીંયા હું તમને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે તમને મારી આજની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો પછી આપણે તલની ચીકી બનાવવાનું શરૂ કરીએ. તલની ચીકી બનાવવા માટે કઢાઈની અંદર આપણે 1.5 કપ તલ લઈશું. તો તલ તમે તમારા પ્રમાણે વત્તા ઓછી લઈ શકો છો, તમારે જેટલી પણ ચીક્કી બનાવવી હોય એ પ્રમાણે.
અહીંયા હું આજે તમને 1.5 કપ તલ એટલે કે વજનમાં એ 300 ગ્રામ જેટલા તલની ચીક્કી બનાવી અને બતાવવાની છું. તો એ પ્રમાણે તમારે જેટલી પણ ચીક્કી બનાવવી હોય વત્તા ઓછી એ પ્રમાણે તમે મેઝરમેન્ટનું ધ્યાન રાખી અને લઈને આ તલની ચીક્કી બનાવી શકો છો. તો તલને આપણે ધીમા ગેસ ઉપર બરાબર શેકી અને આ ચીક્કી બનાવવાની છે. તો તમે જ્યારે પણ તલની ચીક્કી બનાવો ને તો તલને શેકી અને પછી જ બનાવજો. કાચા તલની ચીક્કી બનાવશો તો એ ખાવામાં સારી નહીં લાગે અને તલને શેકાવામાં બહુ ટાઈમ પણ નથી લાગતો, ખાલી એને 1.5થી 2 મિનિટ જેટલો ટાઈમ લાગશે અને તલ તમારા મસ્ત એવા શેકાઈ અને તૈયાર થઈ જશે. અહીંયા આપણા તલ છે એ શેકાઈ અને તૈયાર થઈ ગયા છે. એને શેકાવાની મસ્ત એવી સુગંધ પણ આવવા લાગી છે અને તલ છે એ શેકાયા પછી ઉડવા લાગ્યા છે. તો આપણે તલને બીજા વાસણમાં કાઢી લઈએ, કેમ કે આ વાસણ બહુ ગરમ હોય એટલે નીચેથી તલ છે એ બળવા લાગશે. તો હવે આપણે તલને બીજા વાસણમાં લઈ અને ઠંડા થવા માટે મૂકીએ. ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવી લઈએ. અહીંયા તલની ચીક્કી બનાવવા માટે મેં 1 કપ ગોળ લીધો છે. તો 1.5 કપ તલની સામે આપણે 1 કપ ગોળ લેવાનો. 2 ચમચી એની અંદર પાણી નાખીશું અને બરાબર ગોળને મિક્સ કરતા જઈ અને એની ચાસણી બનાવીશું. તો તમે વત્તા ઓછી પ્રમાણમાં તમને ગળ્યું ભાવતું હોય એ પ્રમાણે ગોળ લઈ શકો, પરંતુ હા, 1.5 કપ તલની સામે તમે 1 કપ ગોળ લેશો તો પરફેક્ટ માપ સાથે બનશે. અને ગોળ પણ તમારે જે ચીક્કી બનાવવા માટે સ્પેશિયલ ગોળ આવે છે એ જ લેવાનો. અને આવી રીતે એકદમ ફ્રેશ અને એકદમ લાઇટ કલરનો ગોળ હોય એવો લેશો તો ચીક્કીનો કલર જળવાઈ રહેશે. તો તમે ધીમે ધીમે જોઈ શકો કે આપણો ગોળ છે એ ઓગળીને તૈયાર થઈ ગયો છે અને એની અંદરથી એકદમ આવી રીતે ફૂલ પડવા લાગ્યા છે. તો આવી રીતે આપણો ગોળ છે એકદમ ફૂલ પડવા લાગે એવો થઈ જાય ત્યારે આપણે એને ચેક કરીશું કે આપણી ચાસણી જેવી જોઈએ આપણે ચીક્કી બનાવવા માટે એવી બની છે કે નહીં. તો એના માટે વાડકીની અંદર પાણી લેશું, થોડો ગોળવાળું મિશ્રણ નાખી અને આ રીતે ચેક કરવાનું. આ રીતે તમે ચેક કરશો તો તમને ખ્યાલ આવશે કે ચીક્કી બનાવવા માટે આ ગોળ છે એ પરફેક્ટ થયો છે કે નથી થયો. અત્યારે નથી થયો, તમે જોઈ શકો છો આ એકદમ લાંબુ લાંબુ રિબિન જેવું થાય છે, એટલે આ ગોળ આપણે હજુ વધારે પકવવાનો છે. ફરીથી એને આપણે આ રીતે ફેરવતા જઈ અને પકવીએ. હવે 1 ચમચી કે અડધો ચમચી જેટલું ઘી નાખી દઈએ. એનાથી ચીક્કી ટેસ્ટમાં પણ સારી આવશે અને એના ઉપર શાઇનિંગ બની રહેશે. ફરીથી એકવાર ચેક કરી લઈએ.
તો બસ આવી રીતે તમારે ચેક કરવાનું. જે બીજી વાર આપણે ગોળ લીધો એ થોડો કડક તો થયો છે, પરંતુ હજુ એ કટ દઈ એને તૂટતો નથી, મતલબ કે હજુ પણ આપણે આને થોડો પકવવો પડશે. તો અત્યારે પણ આપણી ચાસણી બની નથી, તો આપણે ફરીથી એને થોડું પકવીએ.
હવે આ ટાઈમે 2 ચપટી જેટલો ખાવાનો સોડા નાખી દઈએ. તો ખાવાનો સોડો નાખવાથી એકદમ ગોળ છે એ લાઇટ કલરનો થઈ જશે, એટલે ચીક્કી આપણી એકદમ બજાર જેવી દેખાશે અને ખાવામાં પણ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બની રહેશે. તો તમે જ્યારે પણ ચીક્કી બનાવો ને તો આવી રીતે 2 ચપટી ખાવાનો સોડા જરૂરથી નાખજો. ફરીથી આપણે એકવાર ગોળને ચેક કરીએ હવે. તો બસ આવી રીતે તમારે થોડું થોડું એને ફેરવતા જઈ પકવવાનું અને ચેક કરતા જવાનું વચ્ચે વચ્ચે.
અને હા, ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે ગોળને ચેક કરવા માટે લો ત્યારે તમારે ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી દેવાની, નહીં તો તમે ચેક કરવા રહેશો અને ગોળ તમારો વધારે પડતો ચડી જશે કે વધારે પડતી ચાસણી છે એ પાકી જશે, તો પછી એકદમ કાળો કાળો થઈ જશે ગોળ અને ખાવામાં એનો સ્વાદ છે એ કડવો લાગશે. તો આપણે આ ત્રીજી વાર જોઈએ તો આપણો ગોળ હવે પરફેક્ટ બન્યો હોય એવું લાગે છે. આ જુઓ, એકદમ એ ઠંડો થયા પછી કટ દઈને તૂટે છે. આ જુઓ તો, મતલબ કે આપણા ગોળની ચાસણી છે એ ચીકી બનાવવા માટે પરફેક્ટ બની ગઈ છે. તો હવે આપણે જે તલ તૈયાર કરીને રાખેલા એ તલ નાખીએ એની અંદર અને ફટાફટ આ તલને ફેરવી લઈએ અને ફ્લેમને આપણે આ ટાઈમે બંધ કરી દેવાની. તલને બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે એને નીચે લઈ લઈશું. હવે તમારે વધારે પડતી રાહ નથી જોવાની. જો તમે વધારે પડતી રાહ જોશો અને આ ઠંડુ થઈ જશે તો આમને આમ જ જામી જશે. એટલે ફટાફટ આને નીચે લઈ અને તમારે વણી લેવાનું છે. તો ચીક્કીને વણવા માટે તમે કોઈ પણ થાળી કે પ્લેટ આ રીતે ઊંધી કરી અને એની ઉપર રાખી શકો છો. અને સાથે સાથે આવી રીતે તમે એક પણ પ્લાસ્ટિકનું કાગળ લઈ લેશો ને તો વધારે સારું રહેશે. એનાથી ચીક્કી એકદમ સરસ બનશે પણ ખરી અને નીકળી પણ જશે. પણ કાગદી લેતા પહેલાં ધ્યાન રાખજો કે કાગદી થોડી જાડી હોવી જોઈએ, પાતળી ના હોવી જોઈએ. પાતળી કાગદી હશે તો બધી જ ચીક્કી એની અંદર ચોંટી જશે. તો જે આપણે સાડી લાવીએ અને જે પ્લાસ્ટિક આવે એવું જાડું પ્લાસ્ટિક લેવાનું, તો એનાથી ચીક્કી પણ સરસ વણાશે અને નીકળી પણ સરળતાથી જશે. આપણે વાડકીની પાછળ થોડું ઘી કે તેલ લગાવી અને એને થપથપાવીને પોળું કરી લઈએ આવી રીતે. અત્યારે આ ગરમ છે એટલે આપણે એને હાથ નહીં લગાડી શકીએ, પરંતુ આ રીતે વાડકીથી કરીશું તે ફેલાઈ જશે આસાનીથી. જ્યારે આ રીતે ફેલાઈ જાય પછી આપણે એને થોડું ગાર્નિશ કરીએ. તો ગાર્નિશ કરવું ઓપ્શનલ છે, તમારે કરવું હોય તો તમે કરી શકો, નહીં તો સ્કીપ કરી શકો આ સ્ટેપને. તો હું અહીંયા ઝીણું ઝીણું સમારેલું બધું ડ્રાયફ્રૂટ્સ લીધું છે મેં, એની ઉપરથી નાખી અને બરાબર સેટ કરી લેવાનું. આનાથી સ્વાદ તો સારો આવશે જ, પણ ચીક્કી દેખાવામાં પણ સારી લાગશે એટલા માટે મેં લીધું છે. હવે આપણે એને વેલણથી વણીએ. તો જ્યાં સુધી ગરમ હશે ત્યાં સુધી આપણે તમે એને જેટલું પણ વણવા માગશો ને એટલું વણી શકશો. એટલે આ સ્ટેપ તમારે બરાબર ગરમ હોય મિશ્રણ ત્યારે જ કરવાનું. ઠંડુ થયા પછી તમે એને વણી નહીં શકો, એટલે ચીક્કી તમારી એકદમ જાડી જાડી બનશે. તો એકદમ પાતળી ચીક્કી બનાવવા માટે તમારે જ્યારે આ મિશ્રણ ગરમ ગરમ હોય ત્યારે ફટાફટ આ બધી પ્રોસેસ કરી લેવાની. તો અહીંયા તમે જોઈ શકો આપણે વણીને તૈયાર કરી લીધું છે. હવે તરત જ આપણે એની અંદર કાપા કરી લઈએ.
તો થોડું થોડું ગરમ હોય ને કાપા કરી લેવાના, નહીં તો ઠંડુ થયા પછી પણ એકદમ ચીકીની અંદર તમે કાપા કરવા જશો તો આખી ચીકી છે એ તૂટી જશે અને એનો શેપ બરાબર નહીં બને. તમારે જેટલા પણ નાના મોટા ટુકડા જોઈતા હોય એ પ્રમાણે તમે આને કાપી શકો છો. તમે આને ગોળ ગોળ પણ બનાવી શકો છો અને આ રીતે એકદમ નોર્મલ શેપમાં પણ બનાવી શકો છો ચીક્કીને. તો અહીંયા મેં બધી જ ચીક્કીને આ રીતે કટ કરી લીધી છે, પરંતુ આને આપણે હજુ કાઢવા માટે ઉતાવળ નથી કરવાની. કાપી અને થોડીવાર એને ઠંડુ થવા દેવાનું, પછી જ એને કાઢવાની છે. તો ચીક્કી બનાવ્યા પછી 10થી 15 મિનિટ પછી આપણે જોઈએ તો ચીક્કી એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી થઈ ગઈ છે અને ઠંડી થઈ ગઈ છે, તો આસાનીથી એ નીકળી પણ શકે છે. આ જુઓ, તમને મારા આ ચીક્કીને હાથમાં લેવાથી જ ખ્યાલ આવતો હશે કે ચીક્કી એકદમ પરફેક્ટ બની છે. જરા પણ એ ચીપચીપી નથી બની અને જરા પણ એ ઢીલી નથી બની, એકદમ કડક અને એકદમ ક્રિસ્પી ક્રન્ચી બની છે. તો બસ આવી જ રીતે તમે ચીક્કી બનાવવા માગતા હોય તો same to same step by step follow કરશો તો તમારી પણ ચીક્કી એકદમ બજાર જેવી, હું તો કહીશ કે બજારથી પણ મસ્ત એવી ઘરે જ બનીને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આજની રેસીપી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને હા, તમને આ રેસીપી સારી લાગી હોય તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપેલ બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી મારા આવા નવા નવા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહેશે. તો મારા અને મારા પરિવાર તરફથી તમને અને તમારા પરિવારજનોને હેપી મકર સંક્રાંતિ. મળીએ પછી નવી રેસીપી સાથે. આવજો.